નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકામાં કેસરિયાજી દશામાં કોલેજ ઓફ નર્સિંગ ખાતે ઝાલોદ તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના મહુડી રોડ પર તારીખ 19 જૂનના રોજ સિકલ સેલ દિવસ તરીકે ઉજવવામાં આવેલ હતો. ત્યારે શ્રી કેસરિયાજી દશામાં કોલેજ ઓફ નર્સિંગ ખાતે પણ ઝાલોદ તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ સિકલ સેલ એનિમિયા નિર્મૂલન મિશન અંતર્ગત ડોક્ટર જયદીપ વસૈયા, ડોક્ટર પ્રિતેશ પટેલ દ્વારા સિકલ સેલ એનિમિયાની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તેમજ મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી અંકુર પટેલ સાહેબ દ્વારા સિકલ સેલ એનિમિયાના લાભાર્થીઓને મળવાપાત્ર સહાયની માહિતી આપેલ હતી. સમગ્ર કાર્યક્રમની તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર ભાભોર દ્વારા આરોગ્ય વિભાગ અને ટ્રાઇબલ વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આમ સર્વે વિદ્યાર્થી તથા સ્ટાફ મિત્રોના સિકલ સેલના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. કોલેજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર તથા કોલેજના પ્રિન્સિપાલ ટ્વિંકલબેન નિસરતા તેમજ સંસ્થાના અન્ય સ્ટાફ મિત્રોએ સિકલ સેલ એનિમિયાના આનુવંશિક રોગને જડમૂળથી સમાપ્ત કરવા માટે સૌપ્રથમ પોતે જાગૃત થઈ અને સામાન્ય લોકો તથા સિકલ સેલ એનિમિયાના લાભાર્થીઓને સિકલ સેલની માહિતી આપતા પોસ્ટર દ્વારા લોકોને સિકલ સેલ એનિમિયાની વિસ્તૃત જાણકારી આપી માહિતગાર કરવા, સિકલ સેલના ટેસ્ટિંગ, તેની લેવામાં આવતી સારવાર તેમજ લોકોમાં એના વિશે વધુમાં વધુ જાગૃતિ આવે અને સિકલ સેલ એનિમિયા નિર્મૂલન મિશનમાં પોતાનો સહયોગ આપશે એ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.